નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર દ્વારકા જઈ રહ્યા છીએ. દ્વારકામાં જે ટાટા કેમિકલ્સ પ્રદૂષણ કરે છે એના કારણે શું પરિસ્થિતિ ઊભી થાય છે એ બધી જ વાત કરવાની છે. આપણી સાથે ત્યાં જે સ્થાનિક જે લડે છે, પ્રદૂષણ સામે લડી રહ્યા છે દેવ દેવરામભાઈ, એમની સાથે આપણે વાત કરીશું. તો દેવરામભાઈ શું કહી રહ્યા છે એ પણ જાય છે. દેવરામભાઈ, ત્યાં જે પ્રદૂષણ જે ફેલાય છે, પાણીનું પ્રદૂષણ, એના માટેની જે ચેનલ બનાવવામાં આવી હતી એ ચેનલની જગ્યાએ પાઇપલાઇન નાખી દીધી છે, તો શું પરિસ્થિતિ છે પાઇપલાઇન નાખ્યા પછી?
પાઇપલાઇન નાખ્યા પછી હવે એ પાઇપલાઇન એની નાખી ગયા છે, પણ એની એની કોઈ તાલુકા વિકાસ અધિકારી કને તો કલેક્ટર કને તો કોઈ મંજૂરી લીધી નથી અને મંજૂરી વગર નાખી દીધી લાઈન.
તો કઈ રીતે, કોણે કહ્યું એવું તમને?
પછી
કોણે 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 કહ્યું કે આ મંજૂરી નથી લીધી એવું?
અમે મને ઈ ટીડીયા સાહેબે કીધું, ટીડીયા સાહેબ દ્વારકાના ટીડીયા સાહેબ છે, ટીડીયા સાહેબે લખીને આપ્યું
હા, આ ટીડીઓ જે છે દ્વારકાના, ઓખા ઓખા ઓખાના જે ઓખાના ઓખા ઓખા મંડળના જે ટીડીઓ છે, તાલુકા વિકાસ અધિકારી, એમણે જે આ પત્ર લખ્યો છે એની વાત કરી રહ્યા છે.
જો આ ભાઈ આ ચેનલ કોઈ નથી નવેસરથી આઠ મહિનાની અંદરમાં ખોદી નાખી છે ખાયકા.
એમણે જ મોકલેલો છે, લખેલો છે કે નથી લખેલો એ માટેનો એમને મેલ કરેલો છે ગઈકાલનો ટીડીઓને, એના મેલ આઈડી ઉપર દ્વારકા જિલ્લાના મેલ વેબસાઇટ ઉપર જે એમનો મેલ આઈડી બતાવેલો છે, એમના તરફથી કોઈ જવાબ નથી, એટલે કે આ પત્ર સાચો છે એવું માનીને આપણે ચાલીએ છીએ. જી બોલો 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 દેવરામભાઈ.
હવે એ જે અત્યારે પત્ર લખી આપ્યો છે એની કોઈ મંજૂરી લીધી નથી તાલુકા ટીડીયા સાહેબની. કે આજે આજ ગામડા છે બધા એમાં આવે, મામલદારમાં આવે, ટીડીયા સાહેબમાં આવે, કલેક્ટરમાં આવે. પણ ટાટા કંપનીએ અટાણે ખેતીની જમીન અહીંયા ખેતીની જમીનની બાજુમાંથી એમને એમ નાખી દીધી અને અમુક ખાલસે કરાવી નાખ્યા જમીન, ખાલસે બીજા ગરીબ માણસોની જમીન ખાલસે કરી નાખી. તો આજે કેનાલ એ અટાણે ચેનલ નાખી દીધી છે. હલો,
હા બોલો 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 બોલો.
હા, એ ચેનલ નાખી દીધી છે. અટાણે દરિયાની અંદરમાં ત્યાં પાટલી કને ખાલી કરે છે, કંપનીમાંથી ચેનલ નાખી છે દોઢ થી બે કિલોમીટર, પછી અહીંયાથી ડાયરેક્ટ દરિયામાં નાખે ચેનલ, અહીંયાનું કેમિકલ આખું દરિયામાં નાખે.
હા હા
તમે સેટર બોક્સ ઉપર જુઓ ને, આરંભડા બેટ લખીને મોકલો ને તો સેટર બોક્સ ઉપરથી તમને દરિયાની અંદરમાં કેમિકલ ડેટામાં આવશે.
હમ
અટાણે ખુલ્લે આમ નાખે.
હા
અટાણે સેટર બોક્સ ઉપર કોઈ નહીં, અટાણે તો ટેકનોલોજી છે ભાઈ, પણ એ આજે સેટર બોક્સ ઉપરથી જુઓ ને તો અટાણે કેમિકલ અંદર જામી ગયો દરિયામાં, દરિયામાં.
બરાબર. તો આમાં આ જે ચેનલ ચેનલ નાખી છે એના કારણે શું તમને શું અસર થઈ રહી છે?
હવે હા,
આ પાઇપલાઇન નાખી છે, ચેનલ નાખી છે, એના કારણે શું અસર થાય છે તમને?
અરે ખેતીની જમીન બગડી ગઈ, પછી પાણીના કુવા, તળાવ, અમુક જમીન માલધારીઓના અટાણે દરિયાન કઈ નથી રહ્યું, તો ખેડૂતોને ક્યાં પાક થતો નથી એમાં. અને એ આ જીવ સૃષ્ટિને નુકસાની કરે, દરિયાની અંદરમાં જીવ સૃષ્ટિને નુકસાની કરે. આ ઓછામાં ઓછો બે અઢી કિલોમીટર દરિયાની અંદરમાં છે, તો આજે એમાં કેમિકલ જતું હોય તો કેમિકલ નુકસાની કરવાનું છે જીવ સૃષ્ટિ.
બરાબર. હમ હમ તો આ ઓખા મંડળના જે મેલ આઈડી જે છે Okha Mandal Gujarat dot government dot in, એના ઉપર જે મેલ મોકલેલો કલેક્ટર આર એમ તન્ના અત્યારે છે અને ડેપ્યુટી કલેક્ટર ભૂપેશ જોટાણીયા છે, અને હમણાં જે ટીડીઓ આવેલા છે મોઢવાડિયા કરીને કોઈક છે એમને મેલ મોકલેલો, પણ એમના તરફથી કોઈ જવાબ નથી. તો આ આ બહુ ગંભીર બાબત છે કે ત્યાં જે કોઈ પણ ટાટા ટાટા કંપનીએ એ પાઇપલાઇન નાખવા માટે, ચેનલ બનાવવા માટે કોઈ જ મંજૂરી સરકારની લીધી નથી, વર્ષોથી નથી લીધી. હવે જે પાઇપલાઇન નાખી છે હમણાં છેલ્લા છ મહિનાથી, તો એની પણ મંજૂરી લેવામાં નથી આવી. તો આ ટાટા કંપનીએ કાયદાઓનો સરેઆમ ભંગ કર્યો છે અને એટલા માટે આ બધી જ બાબતો અત્યારે સામે સામે આવી રહી છે. અને એ એ જે થવાના કારણે આ ઘણી બધી ઘણા બધા પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. આપણે જોયું કે કયા પ્રકારનું ત્યાં પોલ્યુશન થાય છે, શું થાય છે, એ આ બાબતો આપણે જોઈ. આ જો પોલ્યુશન જે છે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કયા પ્રકારે દરિયાની અંદર પોલ્યુશન આ જે પાઇપલાઇન નાખવામાં આવી છે એનું એના કારણે થયું છે. તો આમાં કેટલા ખેડૂતોને અસર થઈ રહી છે, કેટલા ગામને અસર થઈ રહી છે?
અટાણે તો એ આજુબાજુમાં તો અટાણે છ સાત ગામડા, પણ ઓમ તો ત્રેવીસ ગામનું હાવ પૂરું કરી દીધું, ઓખાથી કરીને ઓખા મટી લગન, ઓખા મટી લગન.
હા.
અટાણે ઓલા ખેરી પકાડે, મીઠું પકાડે, પણ અંદર કેમિકલની લાઈનો જાય, પણ એમાં કોઈ પાળા બાંધ્યા છે તો પાળા ચોમાસામાં તૂટી જાય ને સીધું ખારસનું પાણી કેમિકલ વાળું ખેતીની જમીનમાં બુગાડ કરતું હોય.
હમ
પછી દરિયાની અંદરમાં
તો આ જે ગામ છે કયા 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 ગામ છે જે કેટલા જે ચાર કે પાંચ જે ગામ છે એમાંથી આ જે પાઇપલાઇન પસાર થાય છે કયા ગામ છે? પાડલી, આમોસર જે તમે વાત કરી હતી, આરંભડા, દેવપરા, આ જે ચાર ગામ છે ઉપરાંત બીજા કોઈ ગામ ખરા?
હા સાહેબ, આર્યો દેવપરાની બાજુમાં કંપનીમાંથી ડાયરેક્ટ ચેનલ નાખે જાય છે. અહીંયા હમણાં નકે ખુલ્લી ચેનલ હતી, પેલી ખુલ્લી ચેનલ હતી, હવે પાઇપલાઇન મોટા નાખ્યા, પણ એ ખેતીની જમીન વચ્ચો વચ્ચી એ ખેતી જાતી, ખેતીની જમીન વચમાંથી જબરજસ્તી પોલીસ ખાતું રાખી અને એ પાઇપલાઇન નાખી ગયા.
હમ હમ હમ
એમાં નથી કોઈની મંજૂરી.
આ ગૂગલ આ ગૂગલ આ ગૂગલ દ્વારા જે તસવીરો લેવામાં આવી છે એ અલગ અલગ વર્ષોની તસવીરો છે. આમાં સ્પષ્ટપણે આપણે દેખાય છે કે અલગ અલગ જો વર્ષના ઉપર વર્ષ લખેલું છે કે કયા વર્ષે કેટલું પ્રદૂષણ દરિયાની અંદર ટાટા કેમિકલ્સે કરેલું હતું એ આ સ્પષ્ટપણે દેખાય છે. તો આના માટે જે વન વિભાગ છે એ જ એ પણ એટલું જ જવાબદાર છે. વન વિભાગને પણ આપણે જાણ કરી હતી કે ભાઈ આ આખો પ્રશ્ન છે, શું તમારા તરફથી કહેવાનું છે, એમને પણ કંઈ કહ્યું નથી. તો આ આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે પ્રદૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે અને એની ગૂગલ ગૂગલ ઇમેજ લીધી છે અલગ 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 વર્ષોની, ઉપર આપણે વર્ષ લખેલા છે કયું વર્ષ છે વર્ષ છે તે. તો દેવરામભાઈ જે કહી રહ્યા છે એ અહીંયા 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 જે ટેકનોલોજીની મદદથી એ સાબિત પણ થાય છે. તો દેવરામભાઈ, હવે શું આ તાલુકા વિકાસ અધિકારીને તમે ક્યારે મળ્યા હતા અને ક્યારે તમને પત્ર આપ્યો છે?
આ બે બે દી મોર આપ્યો છે પત્ર, બે બે ત્રણ દી મોર મને પત્ર લખીને આપ્યો. મેં એને મોર લખીને આપ્યું તો સાહેબ આ ચેનલ નાખી છે, તો ચેનલની મંજૂરી લીધી છે કે અમારા કને કઈ લીધું નથી. આજે એની તાલુકા વિકાસ અધિકારીની એની જવાબદારી આવે,
બરાબર છે,
પણ એને લખીને એને લખીને દઈ દીધું ભાઈ અમારા કને કઈ મંજૂરી લીધી નથી ને અમે મંજૂરી આપી નથી.
આપી નથી. હા, યસ યસ, વાત સાચી છે.
હા, અમે આપી નથી મંજૂરી.
તો હવે શું, તો આ આ જે દરિયાની અંદર આપણે જોઈએ છે કે દરિયાની અંદર આ રીતે આખો કેમિકલ જે આ સ્પષ્ટપણે દેખાય છે. આ અમારા અમારી ટીમ ત્યાં ગઈ હતી, મયુરભાઈ, હિમાંશુભાઈ અને મેહુલભાઈ ત્યાં ગયા હતા અને એને આ બધું જ દરિયાની અંદર શૂટ કરેલું હતું. એ વખતના આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. દરિયાની અંદરથી આટલા મોટા પ્રમાણમાં જીવ સૃષ્ટિને નાશ કરે એવા આ જે તત્વો આપણે જોઈ રહ્યા છે, સ્પષ્ટપણે દેખાય છે કે કેટલું પ્રદૂષણ આમાં થયું છે આપણે જોઈ શકીએ છીએ. આ આ ઉપરાંત હજી જે જે બીજા કેટલાક દ્રશ્યો છે એ પણ જોવા જેવા છે કે ત્યાં ત્યાં જે કંઈ થયું છે આ જોઈ શકીએ છીએ. ત્યાં જે હવે જેટી નાખવામાં આવી રહી છે એના દ્વારા પાઇપલાઇન નાખીને એ લઈ જવામાં આવશે. આ પાણી જે છે અત્યારે પાઇપલાઇન નાખવાનું ચાલુ છે જેટી ઉપર, અને એમાં પંપ દ્વારા ઉંચકીને દરિયાની અંદર લગભગ પાંચેક કિલોમીટર દૂર આ પાણી ઠાલવવામાં આવશે કે જે ચેનલ ગેરકાયદેસર રાખી છે, પાઇપલાઇન જે ગેરકાયદેસર રાખી નાખી છે જમીન ઉપર. આજે ચાર પાંચ ગામ છે એ ગામની જમીન ઉપર, એમાં ગૌચરની જમીન છે, ચરિયાણની જમીન છે, ખેડૂતોની જમીન છે, એની કોઈ મંજૂરી નથી લેવામાં આવી, એને એની પણ મંજૂરી લેવામાં નથી અને આ ટાટા કંપનીએ નાખી દીધી છે. આ પાઇપ કઈ રીતે નખાઈ રહ્યા છે એ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આટલા આટલું મોટું એક કંપની જે જાયન્ટ કંપની છે ભારતની, જેનું નામ પ્રતિષ્ઠિત ગણાય છે, એ આપણે જોઈ રહ્યા છીએ.
આ સ્પષ્ટપણે આપણે કહી શકીએ છીએ કે આટલા મોટા પ્રમાણમાં એની જે ગેરરીતિઓ થઈ રહી છે કંપની દ્વારા, એ પણ આ દેવરામભાઈ ઘણી ત્યાં લડી રહ્યા છે. તો દેવરામભાઈ, હવે શું કરવા માંગો છો તમે? તાલુકા વિકાસ અધિકારીએ તમને જે પત્ર આપ્યો છે એ તમે અમને મોકલી આપ્યો છે, એ પણ ટીવી સ્ક્રીન ઉપર આપણે બતાવ્યો. તો આ લાઇટ હાઉસની બાજુમાં જે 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 આખી તાલુકા પંચાયતની જે કચેરી છે ખંભાળિયા, અને એ બધી ઘણી બધી તમે વિગતો પણ એને આપી હતી, અરજીઓ પણ કરી આપી, તો તો આ બધી બાબતોમાં હવે શું કરવા માંગશો તમે?
હવે એકવીસ તારીખે બધા આવવાના છે સ્થળ ઉપર. પ્રાંત અધિકારી, મામલતદાર, કલેક્ટર સાહેબની માંગણી મૂકી તો એને પછી પ્રાંત સાહેબને લખ્યું, ટીડીઓ, મામલતદાર, આપણે પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, પછી ફોરેસ્ટ ખાતું, આરોગ્ય, પછી ખેતીવાડી વાળા, એ બધા એકવીસ તારીખે સવારે અગિયાર વાગે ત્યાં દેવપરા હાજર થવાના છે, આવવાના છે.
હા, હમ હમ હમ
પણ હવે આમાં કઈ અવગણ ના આવે ને આપણે થર્ડ ઉપર એનું પંચરોજ કરાવવું, જો ભાઈ આ જુઓ. પછી ફિશરી વાળા છે, દરિયા જીવસૃષ્ટિ વાળા, એ આવવાના છે. મેં કલેક્ટર સાહેબની માંગણી મૂકી દીધી, કલેક્ટર સાહેબ આવે ને થર્ડ ઉપર આવે ને તો આજે આ કેમિકલ રોકાય. હવે અટાણે દેવપરા કનેથી ઓલું પાઇપલાઇન નાખી, પાઇપલાઇન દરિયા.
તો હા હા તો કેમિકલ રોકાય. તો આખી એક ટીમ કલેક્ટરે ત્યાં કલેક્ટરે આખી એક ટીમ બનાવી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથેની જે છે એ એ જે ટીમ છે ત્યાં ઘટના સ્થળે અગાઉ મુલાકાત લીધી હતી અને ફરી એક વખત આવી રહી છે એવું દેવરામભાઈ કહી રહ્યા છે. તો આ જે મૂળ ત્યાં એક અરજી કરવામાં આવી હતી એમ આર હાથલા જે જે ત્યાંના ટીડીઓ જે લખી આપેલું છે એમાં એ પત્રમાં એવું જણાવ્યું છે, આપણે જે પત્ર જોયો કે એમ આર હાથલાની અરજીમાં તપાસ કરેલ છે, તલાટી કમ મંત્રી પાડલીના સંદર્ભ સંદર્ભિત પત્ર બે અને ત્રણ મુજબ તાતા કેમિકલ્સ મીઠાપુર દ્વારા જમીનથી ત્રણ ચાર ફૂટની ઉપર ચેનલનું બાંધકામ કરેલું છે, જે અંગે ગ્રામ પંચાયત પાડલી પાસેથી કોઈ જ પરવાનગી લેવામાં આવેલી નથી, તેમજ તાતા કંપની દ્વારા તે અંગેના આધાર પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા નથી. આ આ ટીડીઓના પત્રમાં લખેલું છે. જેથી સદરુ બાબતે બિનખેતીના હુકમની કાયદાકીય શરતને આધીન પોતાની માલિકીની જમીનમાં બાંધકામ કામની પરવાનગી લેવાની હોય છે, એને માટે પરવાનગી લેવી પડે છે. અને આ બાબતે તાતા કેમિકલ્સ મીઠાપુર દ્વારા બાંધકામની મંજૂરી લીધા વિના બાંધકામ કરી સરકારના નિયમો વિરુદ્ધ બિનખેતીના હુકમની શરત નંબર ચૌદ પૈકી એકની શરત ભંગ કરેલી છે. સંદર્ભિત પત્ર નંબર ચાર થી અત્રેની કચેરી મામલતદાર શ્રી દ્વારકાને પત્ર લખેલો છે. સંદર્ભિત પત્ર આ સાથે સામેલ છે, જે હકીકત ધ્યાને લેવા વિનંતી. આવું તાલુકા વિકાસ અધિકારીએ એના સ્પષ્ટપણે કહ્યું છે. અને એટલા માટે આ લગભગ ત્રણ થી ચાર કિલોમીટરના ચાર ચાર કિલોમીટરમાં લગભગ નીકળે છે એવું દેવરામભાઈ કહી રહ્યા છે. આ ચેનલ જે નાખી દીધી છે, એક મહિના પહેલા નોટિસ તાતાને ખેડૂતો દ્વારા અને બીજા ઘણા બધા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ત્રીસ થી પાંત્રીસ ખેડૂતોની જમીન, એમાંથી દસ ખેડૂતોએ વાંધો ઉઠાવ્યો હતો કે ભાઈ આ આ તો ન થવું જોઈએ. દોઢ કિલોમીટરની આ ચેનલ જે છે હવે પાઇપલાઇન બની ગઈ છે, બંને બાજુ દોઢ દોઢ કિલોમીટર બંને બાજુ જમીન ખરાબ થઈ ગઈ છે, વાવેતર બંધ થઈ ગયા છે, જુવાર, બાજરો, તલ, મગફળી જે વાવતા હતા એ પણ બંધ થઈ ગઈ છે. લેખિત આપેલું છે કે ગેરકાયદેસર છે, મંજૂરી લીધી નથી, છતાં પણ આજ સુધી કોઈ પગલાં ભરાયા નથી. એના માટે વન અને પર્યાવરણ વિભાગ, ખાસ કરીને ત્યાં મરીન પાર્ક છે, એના અધિકારીઓ સૌથી વધારે આના માટે જવાબદાર છે, કારણ કે જેની જેની મંજૂરી જ નથી આપવામાં આવી એ મંજૂરી વગર ત્યાં દરિયાની અંદર પાણી ઠાલવવામાં આવે છે, પ્રદૂષિત પાણી, અને પાઇપલાઇન હવે નાખી રહી છે. તો આ મરીન નેશનલ પાર્કે મંજૂરી કઈ રીતે આપી, સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે ખેડૂતો ખેડૂતોની જે જમીન છે એ ત્રીસ ખેતર વચ્ચે જે આવે છે એ ત્રીસ ખેતરો તો બરબાદ થઈ જ ગયા છે, પણ આસપાસના દોઢ થી બે કિલોમીટરના હજારો ખેતરો આ રીતે બરબાદ થઈ ગયા છે, ગૌચરની જમીનમાંથી નીકળે છે અને પાટલી ગામની મંજૂરી પણ લેવામાં આવી નથી. તો આ ચેનલની બધી જે વિગતો છે તો આ અત્યંત ગંભીર બાબત છે. જીપીસીબી જીપીસીબીના અધિકારીઓ પણ આમાં એટલા જવાબદાર છે કે જે નોટિસો આપીને હાથ પકડીને બેસી રહે છે, પણ કલેક્ટર જે આ આટલું મોટું પ્રદૂષણ થતું હોવા છતાં ટાટા કંપનીને ક્લોઝરની નોટિસ પણ આપવામાં આવતી નથી. તો દેવરામભાઈ, હવે શું કરવા માંગો છો તમે?
દિલીપભાઈ, મેં એક તમને વાત આડી વાત કરું. આપણે જીપીસીબી કને મેં આરટીઆઈ કરીને માગ્યા હતા દરિયાની અંદરમાં, એમાં બધાની મંજૂરી તો લીધી હશે, ફોરેસ્ટ ખાતાની લીધી હશે, કોસ્ટ ગાર્ડ વાળાની કંઈક લીધી હશે, કલેક્ટરનું હશે લખાણ, એ નથી આપતા. માહિતી આયોગમાંથી એને ઓર્ડર કરી દીધો, મારા કને પડી, એને તોય મને નથી આપ્યું. ગોળ ગોળ આપે, એ એમ કહે છે કે કંપની પાલન કરે ને ફિલ્ટર કરી નાખે, પણ ફિલ્ટર નું ક્યાંય અમે અમને મશીન મળ્યું જ નથી જે આ ફિલ્ટર નું ક્યાં રાખ્યું, ખુલ્લે આમ નાખે. આજ નકે જો ફિલ્ટર વાળું જો ફિલ્ટર કરીને નાખતા હોય તો દરિયાની અંદરમાં આટલો કેમિકલ ના જામે. દિલીપભાઈ, આજે દરિયાની અંદરમાં
હા, વાત સાચી છે. હા, સારું. તો દેવરામભાઈ દેવરામભાઈ હવે આ આ ઉપરાંત તમારે આ જે પાઇપલાઇન નાખી છે એના સંદર્ભમાં કઈ કેવું છે તમારે?
હા, અહીંયાથી પાઇપલાઈન નાખી, ખેતરમાંથી નાખી, ખેતરમાંથી પાટલી ઓલા કુવા કને ખાલી કરે, ત્યાંથી સોપથી ઉપાડી અને નાખે સીધું દરિયામાં. આ પાઇપલાઈન ખેતરમાંથી ખેતરું વચમાંથી, નકે ખુલ્લી કેનાલ હતી, ખુલ્લી કેનાલમાં પાણી ફેલાતું.
ગરમ પાણી હોય છે. હા હા,
પછી હવે અહીંયાથી કુવા ખાલી કરે સંપમાં, અહીંયાથી આપણે ઉપાડી.
બરાબર છે. હા હા, એ હા એ વાત વાત આવી ગઈ, એ વાત આવી ગઈ. તો તો દેવરામભાઈ, તમે ઘણી બધી વિગતો આપી, તમે જે આખો ઇસ્યુ છે ચેનલનો અને પાઇપલાઇનનો એ ઘણી બધી વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વિગતો આપી.
ભલે, જય દ્વારકાધીશ.
તો આ હતા દેવરામભાઈ, એમણે ઘણી બધી વિગતો આપી અને આજ સુધી લડી રહ્યા છે. વન વિભાગ સૌથી વધારે આ કૌભાંડમાં જવાબદાર છે, પગલાં લેતું નથી અને સાથે સાથે કલેક્ટર પણ એટલા જ જવાબદાર છે, કલેક્ટર ઓફિસ જવાબદાર છે. વન અને પર્યાવરણ વિભાગના અધિકારીઓ આમાં સંડોવાયેલા હોય એ સિવાય કોઈ શક્ય નથી. અને જ્યારે માહિતી માંગવામાં આવે ત્યારે માહિતી પણ આપવામાં આવતી નથી. તો આ જ બાબતો હતી અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને જે જે સત્ય વિગતો હશે એ આપણે રજૂ કરતા રહીશું. બસ આજે આટલું જ અને આ બાબતો આપણે વિચારતા રહીશું. નમસ્તે.